યાત્રાધામ શામળાજીમાં જન્માષ્ટમી પર્વની ઉજવણી માટે તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. શામળાજી યુવા મંડળે નગરને આસોપાલવ અને તોરણથી રંગબેરંગી શણગારથી સજાવ્યું છે. શહેરમાં 108 મટકીઓ બાંધી ભવ્ય મટકી ફોડ કાર્યક્રમનું આયોજન પણ કરાયું છે. આ વર્ષે મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિર પરિસરમાં શ્રી કૃષ્ણ ભગવાનની બાળ લીલા અને ચરિત્ર ઉપર જુદી જુદી ઝાંખીઓ ઊભી કરાઈ છે અને ગુરુવારથી ભગવાન શામળિયાના દર્શને આવતા યાત્રિકોના દર્શન માટે ખુલ્લી મુકાઈ છે. જન્માષ્ટમીના પાવન પ્રસંગે ભગવાન શામળિયાને 4 કરોડનો સોનાનો હીરા જડિત મુગટ અર્પણ કરાવવાનો છે. મંદિર પરિસરમાં કૃષ્ણ લીલાની આકર્ષક પ્રતિકૃતિઓ બનાવવામાં આવી છે, જે ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. આવતીકાલે યુવા મંડળ દ્વારા સવારે 11 વાગે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું છે, જેમાં હજારો ભક્તો જોડાશે. જન્મોત્સવ પૂર્વે ગુજરાતના ખ્યાતનામ કલાકારો દ્વારા ભક્તિ સંગીતનો કાર્યક્રમ યોજાશે, જે ભક્તિમય માહોલ સર્જશે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ શામળાજી યુવક મંડળ દ્વારા આસોપાલવથી આખું ગામ શણગારવામાં આવશે. 108 મટકી ફોડનું આયોજન કરવામાં આવ્યું છે. તેવામાં સવારે શોભાયાત્રા કાલે 11 વાગે આરંભ થશે અને 4 વાગે મંદિરમાં પરત ફરશે. અંદાજિત 201 કિલો અબીલ અને ગુલાલ ઉડાડવામાં આવશે. પૂરજોશથી તૈયારી ચાલી રહી છે અને.